દેવાધિદેવ મહાદેવના સાનિધ્યમાં ત્રિદિવસીય સોમનાથ મહોત્સવનો પ્રારંભ. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સુપ્રસિદ્ધ તીર્થ સોમનાથમાં મહાશિવરાત્રિ પર્વના ઉપલક્ષમાં ત્રિદિવસીય સોમનાથ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ત્રિદિવસીય સોમનાથ મહોત્સવમાં શ્રદ્ધા, આસ્થા, કલા અને આરાધનાના ત્રિવેણી સંગમ જોવા મળશે. રાજ્ય સરકારના પ્રવાસન વિભાગે કલા દ્વારા આરાધનાની થીમ સાથે આ સોમનાથ મહોત્સવનું આયોજન કર્યું છે. આ સોમનાથ મહોત્સવનો પ્રારંભ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે સોમનાથ મહોત્સવનું આ સ્થળ માત્ર ધર્મસ્થાન જ નહીં, પરંતુ સંકલ્પ અને સંસ્કૃતિના પ્રતીકની સાથે સાથે ભારતીય અસ્મિતાનું પણ અજોડ પ્રતીક છે. એટલું જ નહીં, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિઝનરી લીડરશીપમાં એક ભારત શ્રેષ્ઠ ભારતનું જીવંત ઉદાહરણ પણ અહીંયા સ્થાપિત થયું છે. આ સંદર્ભમાં તેમણે સોમનાથ મંદિર તમિલ સંગમ અને કાશી તમિલ સંગમનો પણ સવિશેષ ઉલ્લેખ કર્યો હતો. સાથે સાથે જ સોમનાથ મંદિરનું પુનર્નિર્માણ કરાવનાર લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને આ વર્ષમાં સૌ પ્રથમવાર યોજાઈ રહી છે. સોમનાથ મહોત્સવને સુભંગ સંયોગ અહીંયા જોવા મળ્યો છે. અરબી સમુદ્ર પાસે સરસ્વતી, હિરણ અને કપિલા નદીનો ત્રિવેણી સંગમનું પણ અહીંયા ખાસ મહત્વ છે. આ ત્રિદિવસીય મહોત્સવમાં મોટા ગજાના કલાકારો તેમજ આરાધનાનો એક અનોખો સુગમ જોવા મળશે, જ્યાં બ્રાહ્મણો દ્વારા સવિશેષ રીતે ત્રણેય પ્રહરની આરાધના કરવામાં આવશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.